નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ગુજરાતના ખેડૂતો માટે એક નવા ખુશીના સમાચાર આવી રહ્યા છે. જેની અંદર આપણે મિત્રો વાત કરીએ તો સરકાર તરફથી ખેડૂતો માટે નવી યોજનાઓ શરૂ થવા જઈ રહી છે. જેની અંદર આપણે મિત્રો વાત કરીએ તો ખેતીવાડી વિભાગની અંદર અવનવી યોજનાઓ દર વર્ષ પ્રમાણે ચાલુ થતી હોય છે. તો આ વર્ષ પ્રમાણે પણ મિત્રો ખેડૂતો માટે નવી સરકાર તરફથી યોજનાઓ ચાલુ થવાની છે. જે યોજનાની છે તે મિત્રો તારીખ પણ જાહેર થઈ ગયેલી છે. કઈ કઈ યોજનાની અંદર ક્યારે ફોર્મ ભરવાના ચાલુ થવાના છે એ બધે બધી માહિતી મેળવીશું મિત્રો આપણે આ એક જ વિડીયોમાં. જે ખેતીવાડી વિભાગની યોજનાઓ હોય છે, ટ્રેક્ટર હોય છે, રોટાવેટર, કલ્ટી, પ્લાઉ, થ્રેસર, ગોડાઉન હોય છે કે સ્માર્ટફોન કે સબમર્સિબલ મોટર મોટર કે પછી બેટરીવાળો પંપ, પછી પાણીનો ટાંકો બાંધવા માટે એવી અલગ અલગ યોજનાઓ દર વર્ષે ચાલુ થતી હોય છે. તો આ વર્ષે બે હજાર ચોવીસ પચીસ માટે ચાલુ વર્ષ માટે કઈ કઈ યોજનાઓ ચાલુ થવાની છે અને કઈ તારીખે આ યોજનાઓ છે તે ચાલુ થવાની છે, બધી બધી માહિતી મેળવીશું મિત્રો આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાતા જોડાયેલા રહો. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો, કારણ કે જે ભાઈને જે યોજનાની અંદર લાભ લેવો હોય તો તે ફોર્મ ભરી શકે અને તે વહેલી તકે તે યોજનાની અંદર લાભ પણ મેળવી શકે. ચાલો તો હવે આપણે યોજનાની સંપૂર્ણ માહિતી મેળવીશું કે આ વર્ષ માટે કેટલી નવી યોજનાઓ ચાલુ થવાની છે એ વિશે માહિતી મેળવીશું. તો એક મિત્રો નવી પ્રેસ નોંધ બહાર પાડવામાં આવેલી છે, જેની અંદર વાત કરીએ તો ikhedut પોર્ટલની અંદર ખેડૂતો માટે સરકાર તરફથી યોજનાઓ શરૂ થવાની છે. જેની અંદર વાત કરીએ તો સ્માર્ટફોન ખરીદવા માટે સહાય, એટલે જે આપણે ટચ એન્ડ ફોન વાપરીએ છીએ એ ખરીદવા માટે મિત્રો તમને છે તે સરકાર તરફથી સહાય મળવાપાત્ર થશે. તે યોજનાની અંદર પણ મિત્રો હવે ટૂંક સમયની અંદર, એટલે કે જે તારીખ જાહેર છે તે તારીખની અંદર મિત્રો તમારે ફોર્મ ભરવાના ચાલુ થવાના છે. પછી આગળ વાત કરીએ તો પાક સંગ્રહ સ્ટ્રક્ચર, એટલે કે જે ગોડાઉન આવે છે એ બનાવવા માટે પણ મિત્રો સરકાર તરફથી તમને સહાય મળવાપાત્ર થશે. ગોડાઉનની અંદર પણ મિત્રો ટૂંક સમયની અંદર, એટલે કે ગણીએ તો બે ત્રણ દિવસની અંદર મિત્રો ફોર્મ ભરવાના ચાલુ થવાના છે. અને હવે આગળ વાત કરીએ તો પાણીનું ટાંકું બનાવવા માટે સહાય, જે આપણે પાણીનું ટાંકું બનાવીએ છીએ હોજ, એવું બનાવવા માટે પણ મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જે આ ત્રણ યોજનાઓ છે તે હાલના સમયમાં મિત્રો યોજનાઓ ચાલુ થવાની છે. જે યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો કઈ તારીખની ચાલુ થવાની છે એ વિશે વાત કરીએ તો અઢાર જૂનથી ikhedut પોર્ટલની અંદર આ યોજનાઓની અંદર ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે. જે અઢાર તારીખ આવે છે, આ અઢાર અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ આ યોજનાની અંદર મિત્રો ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે. યોજના કઈ કઈ છે એ વિશે વાત કરીએ તો સ્માર્ટફોન ખરીદવા માટે સહાય, પછી પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે જે ગોડાઉન છે તે, અને પાણીનું ટાંકું બનાવવા માટે સહાય યોજના. આ મિત્રો ત્રણ યોજનાઓ છે તે અઢાર તારીખની અંદર ટાઈમ શું છે મિત્રો, વાત કરીએ તો અઢાર છ બે હજાર ચોવીસના રોજ સાડા દસ વાગે સવારમાં આ યોજનાઓની અંદર મિત્રો ફોર્મ ભરવાના ચાલુ થઈ જવાના છે. એટલે મિત્રો તમે વહેલી તકે આ યોજનાની અંદર તમે ફોર્મ ભરો અને વહેલી તકે આ યોજનાઓની અંદર મિત્રો તમે લાભ લઈ શકો. વાત કરીએ તો ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવી, જે નીચે તમને આ વિડીયોની નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક પણ મોકલ છે. એ વિડીયો દેખીને મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રીમાં એક પણ રૂપિયો આપ્યા વગર મફતમાં મિત્રો તમે ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો. અને જે યોજનાઓનો સમય છે તે મિત્રો અઢાર છ બે હજાર ચોવીસના રોજ સાડા દસ કલાકે આ યોજનાની અંદર ફોર્મ ભરવાના ચાલુ થવાના છે. થી લઈને દિન સાત માટે ખેડૂતો માટે ઓનલાઈન અરજી કરવા માટેનું ખુલ્લું મૂકવામાં આવશે. એટલે અહીંયા મિત્રો દિન સાત લખેલ છે તે પ્રમાણે ગણીએ તો દિન સાત માટે ikhedut portal છે તે ખુલ્લું મૂકવામાં આવશે. એટલે મિત્રો તમે છે તે આ યોજનાઓની અંદર અરજી કરી શકો છો અને તમે લાભ લઈ શકો છો. હવે મિત્રો વાત કરીએ તો હવે આવનારી યોજનાઓ છે તે રોટાવેટર હોય, ટ્રેક્ટર હોય કે કલ્ટી કે પલાવ કે થ્રેસર, ગમે તે યોજના હોય તે આવી યોજનાઓની અંદર માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અમે સૌ પ્રથમ મિત્રો તમારા સુધી નોટિફિકેશન પહોંચાડતા રહીશું. સૌ પ્રથમ વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડતા રહીશું. તમે વિડીયો દેખશો એટલે તમે મિત્રો માહિતગાર થશો, માહિતગાર થશો તો મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. વિડીયો દેખશો એટલે તમને બધી માહિતીની ખબર પડશે કઈ યોજના કઈ તારીખની શરૂ થવાની છે, જેના લીધે તમે મિત્રો ફોર્મ ભરો અને જો કિસ્મતમાં હોય તો તમારું ફોર્મ પાસ થઈ જાય તો મિત્રો તમને સબસિડી પણ મળવાપાત્ર થઈ શકે. અને આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. અને વાત કરીએ તો તમે કયા જિલ્લાના વતની છો કોમેન્ટ કરીને જણાવજો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.